DNTV, a leading local news channel of Vadodara.
ધોરાજી શહેરમાં જેતપુર રોડ પર બનાવવામાં આવેલો સિમેન્ટના રોડમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. રૂપિયા 4.5 કરોડના ખર્ચે બનેલ સિમેન્ટ રોડ સુવિધાને બદલે વેપારીઓને દુવિધા આપી રહ્યો છે. ભ્રષ્ટાચારની પોલ ખુલી રહી છે છતાં તંત્રનું મૌન હોય એવું લાગી રહ્યું છે. દુકાનદારોના મૂળ રોડથી 3 ફૂટ નીચે રોડ બનાવી નાખતા વેપારીઓને ચોમાસું કાઢવું ભારે મુશ્કેલ બની જશે તેવું વેપારીઓનું કહેવું છે. અને ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરને એક મહિના પહેલા અપાયેલા આવેદનપત્રમાં પણ તંત્ર દ્વારા કોઈ જવાબ નહીં આપતા વેપારીઓમાં ભારે રોષ વ્યાપી ગયો છે. ધોરાજી શહેરમાં જેતપુર રોડ પર બનેલા સિમેન્ટ રોડમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવી રહ્યું છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલ આ રોડ ઉદ્ઘાટન થાય તે પહેલા જ રોડમાં ગાબડા, ભૂગર્ભ ગટરનું દુર્ગંધ મારતું પાણી નવા રોડ ઉપર ફરી વળતા વેપારીઓમાં ભારે રોષ છે. આ વિસ્તારના વેપારીઓ છેલ્લા 3 વર્ષથી પરેશાન થઈ રહ્યા હતા. તેને સારી સુવિધા મળે તે હેતુથી ડામર રોડને બદલે સીસી રોડ બનાવવા રાજ્ય સરકારે સ્પેશિયલ ગ્રાન્ટ આપી હતી, પરંતુ સારી સુવિધા મળવાને બદલે છેલ્લા 3 વર્ષથી પરેશાન થઈ રહેલા વેપારીઓ નવી સુવિધામાં પણ કોન્ટ્રાક્ટરોના અધિકારીઓના ભારે ભ્રષ્ટાચારને કારણે ફરી વેપારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ધોરાજીના જેતપુર રોડ ખાતે આવેલા વેપારીઓ જીતેન્દ્રભાઈ કોઠિયા, ચીમનભાઈ વૈષ્ણવ સહિત 53 જેટલા વેપારીઓએ આજથી એક મહિના પહેલા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા અને તપાસ કરવાની માંગણી કરી હતી, પરંતુ ડેપ્યુટી કલેક્ટર તરફથી કે સરકારી કોઈપણ એજન્સી તરફથી આ બાબતનું ન્યાયિક તપાસ કે કોઈ કાર્યવાહી નહીં થતાં ફરી વેપારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. અને સમગ્ર જેતપુર રોડ પર આવેલા ચોકથી ડોક્ટર જાની સાહેબના દવાખાના સુધી ભૂગર્ભ ગટરનું પાણી દુર્ગંધ મારતું રોડ ઉપર વહેવા લાગતા વેપારીઓ ભારે પરેશાન થઈ રહ્યા છે. આ રોડનું કામ ખૂબ જ નબળું થયેલું છે અને હજી તો ગણતરીના દિવસો જ થયા હોય રોડ ઉપર આવા ગાબડા પડવાની શરૂઆત થઈ ગયેલી છે, તો તેના પરથી સ્પષ્ટ થઈ આવે છે કે આ કામમાં રેતી, સિમેન્ટ અને કપચી યોગ્ય રીતે વપરાયું નથી.
હું આવું, હું કાંઈ આવો કોઈ દિવસ.
ધોરાજીનો શહેરનો મધ્ય જેતપુર રોડ ઘણા વર્ષોથી આ માંગણી હતી સીસી રોડની, મંજૂર થયો, કામ બી ચાલુ થઈ ગયું ને એટલી હદે સીસી રોડ નબળો બનાવ્યો છે કે એટલો ખોદી નાખ્યો છે કે જેટલી માટી નીકળી બધી વેચી વેચીને ભ્રષ્ટાચાર કરીને વેચી નાખી છે ને જાજામાં જાજો રોડ ઊંડો ઉતારી નાખ્યો છે. એના હિસાબે રોડની લેવલ હાવ નીચું હોઈ ગયું છે ને અવારનવાર ભૂગર્ભ છલકાય ને ગંદકી એટલી વર્તાતી હોય કે અવારનવાર ભૂગર્ભ છલકાઈ આવે છે.
રોડનું કામ કેવું થયું?
રોડનું કામ એકદમ નબળું થયું છે. ભ્રષ્ટાચાર એટલો થયો હોય કે કોન્ટ્રાક્ટરની મિલીભગતથી બધું તમામ કામ નબળું થયું છે.
શું કહેશો, ભૂગર્ભ ગટરના પાણી ઉભરાય છે?
ભૂગર્ભ ગટરના પાણી, સવારે ઉઠો એટલે પહેલા પગ દેવાનો આવે છે અમારે ઓફિસ આવો હોય તો ભૂગર્ભ ગટરની પાણીમાં એટલું દુર્ગંધ મારે કે આ રોગચાળાનો પણ ભય ફેલાય છે.
ધોરાજી શહેરની મધ્યમાંથી પસાર થતો સ્ટેટ હાઈવેની કામગીરી ઘણા સમયથી ચાલુ છે. આ સ્ટેટ રોડને જ્યારે ખોદકામ કરવામાં આવ્યો ત્યારે તેની માટી સગે વગે કરી દેવામાં આવી છે અને આ રોડના કામની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આની ઉપરથી જોઈએ તો રોડની જે કામગીરી ચાલતી હતી ત્યારે અનેક વખત લોકોની ફરિયાદો ઉઠવા પામી છે, છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ દરકાર લેવામાં આવી નથી અને રોડની ગુણવત્તા અને જે મનહર બ્રેડ સુધીનો જે રોડ બનાવવામાં આવ્યો છે સીસી રોડ, એને ખૂબ જ નીચો ઉતારી દેવામાં આવ્યો છે, જેને કારણે વેપારીઓ અને લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. અને ભૂગર્ભ ગટરની જે કુંડીઓ હતી એનું લાઇન લેવલિંગ તોડી નાખવામાં આવ્યું છે, જેને કારણે ભૂગર્ભ ગટર અવારનવાર છલે છે અને વેપારીઓને પોતાના ધંધા રોજગાર શરૂ કરતા પહેલા આ ભૂગર્ભ ગટરના ગંદા પાણીમાંથી પગ દઈ અને પોતાના ધંધા રોજગાર શરૂ કરવા માટે જઈ શકે તે.
શું કહેવા માંગશો દિનેશભાઈ, જે આ રોડ છે એમાં જે મટીરિયલ વાપરવામાં આવ્યું તે નબળી ગુણવત્તાવાળું છે, કેવો ભ્રષ્ટાચાર થયાની શંકા લાગી રહી છે?
આ બાબતે ભ્રષ્ટાચાર બાબતે અમે ફરિયાદ પણ કરેલ છે અને શંકાને ચોક્કસપણે હું કહી શકું કે ટેન્ડરની શરતો મુજબનું આ કામ કરવામાં આવેલ નથી અને આ રોડની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે.
શું કહેશો, શું પગલાં લેવા જોઈએ કોન્ટ્રાક્ટર પર?
કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા જોઈએ, એની ડિપોઝિટ જપ્ત કરવી જોઈએ. બીજા નંબરની અંદર જોઈએ તો આ કોન્ટ્રાક્ટર પાસેથી જે કામ કર્યું છે એની રિકવરી પણ કરવી જોઈએ અને કોન્ટ્રાક્ટરને જે ટેન્ડરની શરતો મુજબ, નિયમ મુજબ નિયત સમયની અંદર જે કામ પૂર્ણ કરવાનું હતું એ કામ પણ પૂર્ણ કરેલ નથી અને એની સામે પેનલ્ટી પણ લેવી જોઈએ.
આજે આ રોડ અમે 3-3 વર્ષથી આ આંદોલન કરેલ આરસીસી રોડ માટે, તો આરસીસી રોડ મંજૂર થઈ ગયો, પણ એ લોકોએ આરસીસી રોડનું એટલું બધું ખરાબ કામ કર્યું છે કે બબે ત્રણ ત્રણ ફૂટ રોડ નીચે ઉતારી લીધો છે. આજે મને એવું લાગે છે કે આ રોડ નીચે ઉતારીને એને માટી વેચવાનું કદાચ આમાં કૌભાંડ કર્યું હોય એવી શક્યતા મને દેખાય છે. તો આટલો બધો રોડ નીચું લેવાનું કારણ શું? આજ હાલની પરિસ્થિતિ આજે જ્યારે રોડ બન્યો છે ને તે પછી રોજ એક એક બબે દિવસે ગંદી ગટર નું પાણી રોજ સવારમાં નીકળે છે. આજે માણસ હાલી પણ નથી શકતો અને દુકાને ગ્રાહક પણ નથી આવતા. આજે તો આ રોડની જે ટૂંકમાં મંજૂર થયો છે અને એ વાતો અમારું બધું પાણીમાં જ ગયું છે, સમજી લેજો. પાણી તમે ખાલી એક ગ્લાસ નાખો ને તો એ ગ્લાસ એમને ભર્યો રહે, ક્યાંય જાતું જ નથી આ પાણી. વિચાર તમે કરી લ્યો, આ લોકોએ કેટલું ખરાબ કામ કર્યું છે. એટલે મારી માંગણી તો એવી છે કે આ કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ રોકવામાં આવે અને અમારી બીજી માંગણી એ છે કે રોડ અડધો ફૂટ ફૂટ પર અધેર લઈ અને અમારી આ સમસ્યા દૂર કરવામાં આવે. અને હું હજી બીજી વાર દોહરાવું છું કે આ કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ રોકવામાં આવે. આ બાબતની અમે મીડિયા દ્વારા રજૂઆત કરીએ છીએ.